જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું શારદીય નવરાત્રિ વિશે. શારદીય નવરાત્રિનો શુભ મુહૂર્તનો સમય શું છે તેના વિશે જાણીશું. અને આજે નવરાત્રિના પહેલા દિવસે કયા માતાજીની પૂજા થશે તેના વિશે પણ જાણીશું. નવરાત્રિના નવ દિવસ માતાજી પૂરા ભાવથી પૂજા અને અર્ચના કરવાથી સદાય આપણી ઉપર પ્રસન્ન રહે છે. આમ તો વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે, પરંતુ આપણા હિન્દુ ધર્મમાં બે નવરાત્રિને વધારે મહત્ત્વ આપવામાં આવ્યું છે. તેમાંય આ શારદીય નવરાત્રિનું મહત્ત્વ ખૂબ છે. ભક્તો નવ દિવસ માના ગરબા ખેલીને આનંદ અને ઉલ્લાસ કરતા હોય છે. આ વખતે શારદીય નવરાત્રિ તારીખ બાવીસ સપ્ટેમ્બરે શરૂ થઈ રહી છે. તો ચાલો જાણીએ સ્થાપનાના શુભ સમય વિશે. સ્થાપનાનો શુભ સમય જે અભિજીત સમય છે તે અગિયાર વાગ્યે અને ઓગણપચાસ મિનિટથી લઈને બાર વાગ્યે અને આડત્રીસ મિનિટ સુધીનો છે. આ સમય દરમિયાન કળશ સ્થાપન કરવું જોઈએ. આમ કરવાથી માતાજી સદાય પ્રસન્ન રહે છે. શારદીય નવરાત્રિનો પર્વ આખા દેશમાં ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ વર્ષે માતાજી હાથીની સવારી પર આવે છે, એટલે આ વર્ષ શુભ માનવામાં આવે છે. જે આ નવરાત્રિમાં માતા દુર્ગાની ઉપાસના કરવાનો સમય ખૂબ મહત્ત્વનો છે. આમ તો નવરાત્રિ નવ દિવસ હોય છે, પરંતુ આ વર્ષે નવરાત્રિ દસ દિવસ મનાવવામાં આવે છે. નવરાત્રિમાં માતાજીને અલગ અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. માતાજીનું હાથી ઉપર સવાર થઈને આવવું તે એક શુભ સંકેતનું પ્રતીક છે. આખું વર્ષ સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય બની રહેશે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન જગતજનની આદ્યશક્તિ મા દુર્ગા અને તેમના નવ સ્વ શક્તિ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આમ માતા દેવી દુર્ગા પોતાના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. માતાજીના પહેલા દિવસે એટલે કે પહેલા નોરતે મા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. શૈલપુત્રીની પૂજા કરતી વખતે માતાજીને કુમકુમ, સફેદ કે પીળા કલરના ફૂલ, ધૂપ, દીપ વગેરે અર્પણ કરવું. તેમજ માતાજીની કથા સાંભળવી, વાંચવી, દુર્ગા ચાલીસા, દુર્ગા સ્તુતિ અથવા દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો, તેમજ પરિવાર સાથે માતા દેવીની સ્તુતિ કરવી. આમ કરવાથી માતા સદાય પ્રસન્ન રહે છે. માતાજીને થાળ ભોગ અર્પણ કરવો, સાંજના સમયે આરતી કરવી, મંત્રોચ્ચાર કરવા. આમ કરવાથી મા શૈલપુત્રી સદાય પ્રસન્ન રહે છે.
નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજામાં સફેદ રંગનું ઘણું મહત્ત્વ છે, એટલે માતાજીને સફેદ ફૂલ કે વસ્ત્ર કે મીઠાઈ પણ અર્પણ કરવા. આમ કરવાથી આપણા જીવનમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. બોલો માતા દુર્ગાની જય.